નમસ્કાર દર્શક મિત્રો, તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના લસણ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે લસણ બજારમાં કેવું રહે છે બજાર. મિત્રો, બજારની વાત કરીએ તો બજાર આજે આવકમાં જોઈ શકો છો ગોડાઉન રોડ ઉપર ને ત્યાં રાખવામાં આવ્યું છે અને જૂના વેબ્રિજના પાછળના ગ્રાઉન્ડમાં રાખવામાં આવ્યું છે. ભાવો કેવા રહે છે તેની વાત કરીએ તો ગઈકાલે ચારસો એકાણું રૂપિયાથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા સુધીના ભાવો બોલાયા હતા. બજાર ત્રણસોથી ચારસો રૂપિયા જેવું ગઈકાલે ઢીલું પડ્યું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ મિત્રો જોઈ શકો છો, એક લાઈન લેવાઈ ગઈ છે, શરૂ થઈ ગયું છે અને બજાર દિવસે ને દિવસે પડતું જોવા મળી રહ્યું છે. જોઈ શકો છો આવક, ચાલો જાણી લઈએ આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કેવું રહે છે બજાર. પિસ્તાલીસ રૂપિયા, પાંચસો ને પિસ્તાલીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા જોઈ શકો છો. મીડિયમ સાઇઝ લસણ છે, પાંચસો ને પિસ્તાલીસ રૂપિયાના ભાવો થયા છે લસણ બજારમાં. આઠસો ને એકતાલીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, થોડોક સાઇઝમાં ક્વોલિટીમાં સારું છે. આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. સાઇઝમાં ઝીણા મોટું ભેગું છે. આઠસો ને એકતાલીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. સુપર ક્વોલિટી માલ છે. આઠસો ને એકતાલીસ રૂપિયા. સાતસો ને એકાણું રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, સાતસો ને એકાણું રૂપિયા. સાઈઝમાં થોડુંક ઝીણું છે, ઝીણા મોટું ભેગું છે. સાતસો ને એકાણું રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, સાતસો એકાણું રૂપિયા. બસો ને ચાલીસ રૂપિયા ભાવો થયા છે. એક હજાર બસો ને ચાલીસ રૂપિયા. વકલ જોઈ શકો છો, બારસો ને ચાલીસ રૂપિયાના ભાવો થયા છે. દેશી લસણ છે, એક હજાર દસો ચાલીસ રૂપિયા હુએ છે. વકલ દેખ सकते हो મિત્રો, એક હજાર દસો ચાલીસ રૂપિયા હુએ દેશી લસણ. પાંસઠ રૂપિયા ભાવો થયા છે. પાંચસો ને પાંસઠ, फाइव सिक्स फाइव हुआ है इसके दाम, देख सकते हो five hundred sixty five rupees हुए है। પાંચસો ને પાંસઠ રૂપિયા. સાતસો ને ચાલીસ રૂપિયાના ભાવો થયા છે મિત્રો, જોઈ શકો છો સાતસો ને ચાલીસ રૂપિયા. વકલ જોઈ શકો છો સાતસો ચાલીસ રૂપિયા. માલ મીડિયમ સાइज માલ છે, સાતસો ચાલીસ રૂપિયા ભાવ हुए इसके. ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ વાર શુક્રવારના ઊંચા નીચા ભાવો. જ્યાં બજારની વાત કરીએ તો મિત્રો ગઈકાલ કરતાં સો રૂપિયા જેવું બજાર આજે ડાઉન જોવા મળી રહ્યું છે અને પાંચસો રૂપિયાથી લઈને તેરસો રૂપિયા આસપાસનું અત્યારે સારા માલમાં બજાર બોલાઈ રહ્યું છે. ખુલતામાં બજાર સો રૂપિયા જેવું ખેંચાતું આવે છે. આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડના આ તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના વાર શુક્રવારના ઊંચા નીચા ભાવો છે.